ઉદ્ધવને સંદેશો લેવા માટે મોકલ્યા અને એ ઉદ્ધવ છ મહિના પછી આવ્યા. ભગવાન કૃષ્ણને કીધું કે તમારે ત્યાં જવું પડે. હા, અને સુંદર મજાની રીતે સમજાવવામાં આવ્યા છે કે ઉદ્ધવ, આપણે બધે જાશું બાપ, જ્યાં જ્યાં બાકી રહી ત્યાં બધે પધરામણી કરી અને પૂર્વાર્ધ પૂરો થયો. ઉત્તરાર્ધની અંદર ભગવાન કૃષ્ણના લગ્નની કથા છે અને એ લગ્નની કથા હવે આપણે શરૂ કરીએ, કેમ કે આજ તમારે થોડુંક મોડું થશે. એની પાછળનું કારણ એ છે કે વચ્ચે આપણે ઘણું બધું આ પેલું આવી ગયું છે, એટલા માટે થોડીક શાંતિ રાખવા માટે વિનંતી. માત્ર પાંચ કે દસ મિનિટ માટે આપણે લગ્ન કરીશું. બહુ સુંદર મજાની રીતે આપણે ઉત્સવ પણ ઉજવવાનો છે અને આજ કાંઈ થોડું ઘણું મોડું થાય તો હાલશે, હાલશે ને? હા, બસ તો વાંધો નહીં. કંસ મહારાજના મૃત્યુ પછી કંસની પત્ની બે છે, અસ્થિ અને પ્રાપ્તિ. જરાસંધની દીકરીઓ છે. જરાસંધની પાસે આવી અને કહે છે કે અમારા પતિને ભગવાન કૃષ્ણએ મારી નાખ્યા. હા, અને સોળ સોળ વખત ભગવાને યુદ્ધ કર્યું જરાસંધની સાથે, પણ જરાસંધને ન માર્યો. અને સત્તરમી વાર કાલ યવનને સાથે લઈ અને આવ્યો. ભગવાન રણ છોડીને ભાગ્યા. ભગવાનનું એક નામ પડ્યું છે રણછોડ રાય. બડે ભાવ શ્રદ્ધા કે સાથ બોલીએ રણછોડ રાય કી ભગવાન ભાગ્યા, ગુફાની અંદર ગયા.
જય.
મુચકંદ મહારાજ તપશ્ચર્યા કરતા હતા, પોતાનું ઉપવસ્ત્ર માથે ઓઢાડ્યું છે. હા, અને જેવું કાલ યવને ખેંચ્યું, કાલ યવનનો નાશ થયો છે. એવું કહેવાય છે કે જરાસંધે આખા પર્વતને સળગાવ્યો અને એવો વિચાર કર્યો કે અંદર રહેલા કૃષ્ણ પણ સળગી અને મૃત્યુ પામશે, પણ એ જ ભગવાને દિવ્ય લીલા કરી. ભારતના પશ્ચિમ છેડાઓ જ્યાં સમુદ્રથી વીંટળાયેલો એક બેટ છે અને એ બેટની અંદર સુંદર મજાની દ્વારકા નદીનું નગરીનું નિર્માણ કરી નાખ્યું છે. અને રાત્રિના સમયે મથુરાથી લઈ, વ્રજથી લઈ અને ગોકુળથી અમુક યાદવોને પોતાની યોગની વિદ્યાથી આ નગરીની અંદર પ્રસ્થાપિત કરી દીધા. સોનાની નગરી, ચાર દરવાજાવાળી નગરી. વહેલી સવારે બધા ઊભા થયા એટલે તરત દ્વાર ન જડ્યું, એટલે બધાએ કીધું કે દ્વાર કહા, દ્વાર કહા, ઈસ નગરી કા દ્વાર કહા. અને અપભ્રંશ થઈ અને નામ પડી ગયું છે દ્વારકા. અને એ જ દ્વારકાના રાજા ભગવાન કૃષ્ણ પરમાત્મા બન્યા. એટલે ભગવાનનું એક નામ પડ્યું છે દ્વારિકાધીશ. બડે ભાવ શ્રદ્ધા કે સાથ બોલીએ દ્વારિકાધીશ કી
જય.
ભગવાન આજ દ્વારકાધીશ તરીકે ચમર ઢળાવે છે. અને એ જ સમયે કોઈએ ભગવાનને કીધું, પ્રભુ હવે લગ્ન નથી કરવા? ત્યારે સીતારામ બાપુ ભગવાને કીધું કે હવે મારે લગ્ન તો કરવા છે, લાઈન લગાડી દેવી છે, પણ મોટા ભાઈનો વારો આવે પછી, હજી બલરામજી મહારાજ બાકી છે. હા, અને એ જ બલરામજી મહારાજનું લગ્ન આનર્ત રાજાની દીકરી માં રેવતીજી સાથે સંપન્ન થયું.